નમસ્કાર. આજે એક સરસ મજાનો પ્રેરક પ્રસંગ જોઈએ. ધોરણ 9માં 24મો પાઠ, તેમાં ચાર પ્રેરક પ્રસંગો. આ પ્રસંગો આપણને જીવનમાં ખૂબ જ સરસ પ્રેરણા આપે એવા છે અને નાના નાના પ્રસંગો છે. જોઈએ એમાં પાત્રો કયા છે? તો કે એક નાની બાળકી છે, એક નાની બાળકી છે, ગામના લોકો છે અને એક ધર્મગુરુ છે. હવે થાય છે કેવું કે એક ગામમાં સતત ઘણા વર્ષથી વરસાદ આવતો જ નથી, એટલે ગામના લોકો ત્રાસી જાય છે, પીવાનું પાણી પણ મળતું નથી. તો હવે શું કરવું? તો બધાએ વિચાર કર્યો કે ચાલો ધર્મગુરુ પાસે જઈએ, તે કંઈક આપણને માર્ગ બતાવશે. બધા લોકો ધર્મગુરુ પાસે જાય છે. ધર્મગુરુ વાત સાંભળે છે અને શાંતિથી જવાબ આપે છે, ભાઈ આ તો ઈશ્વરના હાથમાં છે, ચાલો આપણે ઈશ્વરની પ્રાર્થના કરીએ. આપણે સાચી શ્રદ્ધાથી જો પ્રાર્થના કરશું તો જરૂર ઈશ્વર સાંભળશે અને આપણને વરસાદ આપશે, આપણા દુઃખ દૂર કરશે. એટલે બધા લોકો અને ધર્મગુરુ અને બધા ગામના એક વિશાળ જગ્યામાં, કે જ્યાં ધાર્મિક જગ્યા છે, ત્યાં બધા ભેગા થાય છે. આખું ગામ ભેગું થયું છે. એમાં એક નાની બાળકી પણ આવી છે. હવે જોવા જેવી વાત કેવી છે કે એના હાથમાં એક છત્રી છે, એ છત્રી લઈને આવી છે. એટલે બધા ગામના લોકો આશ્ચર્ય પામતા હતા કે કેમ ભાઈ તું છત્રી લઈને આવી છે, વરસાદનું તો ઠેકાણું નથી. અને આવી રીતે એને મશ્કરી કરવા લાગ્યા. ધર્મગુરુએ પણ પૂછ્યું, કેમ બેટા તું છત્રી લઈને આવી છો? એટલે નાની બાળકીએ સહજ રીતે કીધું કે ગુરુ, તમે જ અમને શીખવ્યું છે કે સાચી શ્રદ્ધાથી જો પ્રાર્થના કરવામાં આવશે તો વરસાદ તો આવશે. તો આપણે સાચી શ્રદ્ધાથી જ પ્રાર્થના કરવાના છીએ અને વરસાદ આવશે, અને તેથી પલળી ન જવાય તે માટે હું છત્રી લઈને આવી છું. વરસાદ તો આવવાનો જ છે, કેમ કે આપણે સાચી શ્રદ્ધાથી પ્રાર્થના કરવાના છીએ. તો આ વાત ધર્મગુરુના ગળે પણ ઉતરી કે જે વસ્તુ મેં કીધી તે આ એક છોકરીના ગળે ઉતરી, એના મનમાં ઉતરી. આ ગામ લોકો તો ઠીક બધા એમ જ આવ્યા છે કે ચાલો પ્રાર્થના કરીએ, પણ એકેયના મનમાં સાચી શ્રદ્ધા તો છે નહીં. આ એક છોકરીના મનમાં સાચી શ્રદ્ધા છે. તો આવી શ્રદ્ધાથી પ્રાર્થના કરવાવાળા કેટલા? બધા લોકોને એમ છે કે ચાલો ભાઈ, ધર્મગુરુએ કીધું છે, આપણે પ્રાર્થના કરીએ. મનમાં એને એમ છે કે વરસાદ તો ક્યાં આવવાનો છે, આ ચોખ્ખા છટ વાદળા છે, આકાશમાં કાંઈ નથી, તો એમ થોડો વરસાદ આવે. પણ આ છોકરીના મનમાં એવું છે કે વરસાદ તો આવશે, કેમ કે આપણે સાચી શ્રદ્ધાથી આત્મવિશ્વાસથી પ્રાર્થના કરવાના છીએ. તો આવી આત્મવિશ્વાસવાળી ભાવના કેટલામાં હોય છે કે આ વસ્તુ કરવી છે ને આમ થશે, તો એ કાર્ય પાર થતા હોય છે. આવી આત્મશ્રદ્ધા કોનામાં હતી? તો કે અરુણિમામાં હતી. અરુણિમાનો તમે દાખલો સાંભળ્યો હશે. નવમા ધોરણમાં 18મો પાઠ આવે છે, પંગુમ લંઘયતે ગિરિમ. પાંગળાઓ પણ, અપંગ લોકો પણ પર્વતને ઓળંગી શકે છે. એ વસ્તુ એને સાર્થક કરી બતાવી એક આત્મવિશ્વાસ સાથે.
કે પોતાને એક આત્મવિશ્વાસ હતો કે ભલે મારું શરીર ગમે એટલું અંદરથી તૂટી ગયેલું છે, પણ મારું મન મજબૂત છે, હું એવરેસ્ટ સર કરીશ, હું પર્વતારોહક બનીશ. અને એના એક્સિડન્ટ પછી થોડા સમય માટે સજ્જ બની ગઈ અને એ એક ઉત્તમ પર્વતારોહક બની. એ શા કારણે? તો કે પોતાના આત્મવિશ્વાસથી એ બની. તો આમ આત્મશ્રદ્ધા એ જરૂરી હોય છે કોઈ પણ કાર્ય માટે.